હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે જો નાઈ ધોઈને ફ્રી થયા ને અવનીબેને જાગી ગયા છે ને હવે એને બહાર જેસીબી આવેલું છે તો એને ત્યાં જવું છે. તો લઈને આવી હતી, પાછી ભાગી કોઈને જાગી, મોઢું નથી ધોવા દીધું ને રોવે બહાર જવા. જો ભાગી કે ક્યાં જાવ છે? હાલો, તમને અવાજ તો આવતો જ હશે. તો અહીંયા છે ને લાઈન કંઈક નાખે છે ને, તો કાલનું કામ હાલે છે. તો કાલે તો કાંઈ નહોતું, અહીં બહારનો વીડિયો બનાવ્યો તો બતાવું તમને. ખોદતા હતા કાલે નથી પાડ્યું. જેસીબી હાલે છે આમને. મિત્રો, તો જો અત્યારે થઈ ગયા છે બપોર અને દાળ ભાત બનાવવાના હતા, તો જો બટેટા બાફી નાખ્યા અને નાખેલા હતા દાળમાં. તો જો દાળ હવે બફાઈ રહી છે, પણ થોડીક જાડી હતી તો થોડુંક પાણી નાખ્યું છે અને હળદર ભેગી નાખી એટલે જો બટેટા પીળા થઈ ગયા. અને હારે ભાત બાફવા મૂકી દીધા હતા, જીરા રાઈસ, એ ચડી ગયા છે. તો હવે આપણે દાળને વઘારવાનું છે. અને વીડિયો બનાવવાનું એવું થયું કે દાળ મૂકી અને સીટી વાગી એટલે અવનીબેન મળ્યા રોવા. તો પછી સીટી વાગી રહી ને ત્યાં સુધી હું બહાર લઈને વહી ગઈ, તો પછી વીડિયો ન બનાવવાનો. અને હવે જો અત્યારે દાળ ચડી રહી, પછી આવી પાછી. અને હવે આપણે બટેટાને વઘારવાનું છે. ને હસમુખ તો વહેલા જ જતા રહ્યા હતા આજે તે, તો હવે આવે ત્યાં હું કીધું રસોઈ બની જાય. મારી જેમ કોણ આવી રીતે દાળ ભેગા બટેટા બાફવા નાખી દે, 2 in 1 બે થઈ જાય, તો કોમેન્ટ કરજો ખાસ કે આવી રીતે કોણ કરે છે. હાલો, તો જો બટેટા વઘારવાના છે અને લીલી મરચી અને લસણના લીલા પાંદડા છે નાખેલા છે. બહાર લસણ કરેલું છે તેમાંથી લીલા પાંદ નહીં અને જો વાટી નાખ્યા છે. તો આપણે આમાં વઘાર કરવાનો છે, તો હવે વઘાર કરી નાખો. મસ્ત જો સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભૂંગળા તળવાના છે. તો જો ભૂંગળા છે અને આ મસાલા પાપડ છે અને આ સાદા પાપડ છે જીરાવાળા. તો આપણે ભૂંગળા અને તળી નાખીએ. 2:30 વાગે આવ્યા આજે જમવા અને જો જમવાનું અમને પહેલાં ખવડાવી લીધું હતું, તો યારે બે થઈ ગઈ જ છે. અને જો આ બનાવ્યું હતું બધું, દાળ ભાત અને સૂકી ભાજી, ભૂંગળા તળ્યા હતા અને પાપડ તળેલા છે. તો હવે જમી લઈએ.
અત્યારે 5 વાગી ગયા અને જમીન પછી તો તરત ગયા હતા બજારમાં, થોડું કામ હતું ત્યાં. અને અત્યારે જો પછી અવનીને હુવરાવી અને અત્યારે વાસણને બધું કર્યું ને હવે બેઠી હતી તો પછી યાદ આવ્યું, મેં કીધું સોડા પી લઈ. કાલે યાદ હતી તો કાલે ન પીધી પછી, તો આજે મેં કીધું લાઈ પી. તો મારે બીજી ન હોય, મને લીંબુ સોડા વધારે ભાવે, તો એ રાખેલી જ હોય, તો ખાલી ઘરે બનાવવાની હોય. આ સાદી સોડા લઈ આવેલા હોય એટલે ઘરે રાખો જ તે. તો લીંબુ સોડા બનાવું ને પીવું. હસમુખ તો જતા રહ્યા છે. તો પહેલાં તો આપણે જલજીરાને બધું નાખી દઈએ. તો જલજીરા હું સ્ટોકમાં હોય જ તે અને સાદી સોડા હોય જ તે, તો પી નાખીએ. ક્યારેક હોય, રોજ તો ન હોય, પણ 10 દિવસે 15 દિવસે ક્યારેક યાદ આવી જાય તો પી નાખીએ. અને હસમુખ જો લાવેલા હતા આજે ટેટી, સાકર ટેટી. તો જો એક કાપી છે, એકદમ મસ્ત છે જો કેસરી. તો અડધી અમે ખાધી અત્યારે અને હસમુખ પછી ખાઈને પછી જતા રહ્યા. અને stobery લાવેલા હતા, આ જુઓ કેવડી મોટી આવી છે, નહીંતર તો આવડી હોય બધી, આ એની સાઈઝ હોય. પણ આમાં ને આમાં તમને બતાવજો એનો આકાર એ તે કેવો. આ વખતે બધી એવી મોટી મોટી છે, નહીંતર આ સાઈઝની હોય, એને બદલે જો આવી મોટી મોટી છે. જો આમાં તો કેવું હોય પાછું ઉપરનું ખોખું હોય ને એમાં ઉપર આવી હારી હારી નાખી દે અને નીચે બહુ હારી ન હોય, બધું મિક્સમાં જ હોય. તો આ વખતે તો હારી આવી છે જો મસ્ત એકદમ લાલ ચટક. ખવને બપોરે ખવડાવી હતી અને હવે મેં કીધું આને જાગે ત્યારે ખાવી છે પછી ખાય અને ટેટી ખવડાવીશું.